વિદ્યાર્થીઓ અને વાલીઓ, ગઈકાલે ફરી રાત્રે, મોડી રાત્રે અપડેટ આવી હતી. મારા વિડીયો બનાવ્યા પછી આવી હતી અથવા મને ધ્યાન નહીં હતું કે એમણે અપડેટ મૂકી છે. તો આમાં તો આપણે જીસીએસ અને સ્વામિનારાયણની તો લઈ જ લીધી હતી. સીટ મેટ્રિક્સ જે છે એમાં જરા જો એક બે આગળ પાછળ થઈ હશે, તે પણ અહીંયા મૂક્યું જ છે. પણ જે આમાં નવી વાત શું છે કે જેમણે એમસીસી દ્વારા બીજા રાઉન્ડમાં એડમિશન મળી ગયું, તેમણે સ્ટેટનું એડમિશન કેન્સલ કરાવ્યું, એમની લિસ્ટ છે. એટલે એમાં પણ ગવર્મેન્ટની સીટો ખાલી આવી છે, એ તમે જોઈ લેજો, વેબસાઇટ પર ચેક કરી લો. A list of candidates whose refundable security deposit for is forfeited and removed from the merit list due to cancel admission in round two up to thirty ten twenty five. એટલે અગાઉ મેં, એટલે ગઈકાલે મેં જે તમને આપ્યું હતું ને, એ જૂનું કેન્સલેશન હતું, એ નવું અપડેટ આવ્યું નહીં હતું. પણ મારા વિડીયો પછી હમણાં હું આજે સવારે જોઉં છું તો અહીંયા અપડેટ આવી છે. તો આમાં ઘણી સીટો ખાલી આવી છે, તો આનો પણ તમને લાભ મળશે. જો સ્વામિનારાયણમાં શું કર્યું છે એમણે? બસો સીટમાંથી બાસઠ ઓપન, દસ એસસી, ત્રેવીસ એસટી અને એસઈબીસી ચાલીસ અને ઈડબ્લ્યુએસ જોઈ લો. એ જ રીતે જીસીએસમાં જો આડત્રીસ જીક્યુ, એમાં સોળ ઓપનને ગઈકાલે આપણે જે આપ્યું હતું, જરા જોઈ લેજો, બરાબર? હમણાં હું જરા બિઝી છું. તો જો વેકેન્સી પણ આવી છે, કેટલી છે? ચોપન ને પંચાવન, ટોટલ પંચાવન થઈ છે. એમાં ગઈકાલે જે મેં આપી એમાં અમુક હશે, બાકી આમાં વધારે છે. જો બીજે મેડિકલ કોલેજની છે, રાજકોટની છે, બરોડા ગવર્મેન્ટ કોલેજ છે અને પછી શું છે, ડેન્ટલ કોલેજ છે અમદાવાદ, ગવર્મેન્ટ બરોડા, નરેન્દ્ર મોદી. આ લિસ્ટ એક વખત જોઈ લો, આનો પણ લાભ તમને મળશે ત્રીજા રાઉન્ડમાં. અને એક વાત જાણી લો, જે તે કેટેગરી હોય ને તો બીજા રાઉન્ડથી નિયમ શું લાગુ પડે કે જે તે કેટેગરીની સીટ ખાલી પડે તો તે વિદ્યાર્થીને આપવામાં આવે, પણ ત્યાં કોઈ વિદ્યાર્થી ના હોય તો પછીને ઓપનમાં કન્વર્ટ કરવામાં આવે. આ બી એક વસ્તુ આ થઈ ગઈ. બીજી વસ્તુ શું, અને એમબીબીએસમાં તો આવું થતું જ નથી, બરાબર? કેમ કે બધા સ્ટુડન્ટ હોય જ એક પછી એક લેવાવાળા. આ ડેન્ટલમાં આવું થાય, આયુર્વેદ હોમિયોપેથમાં થાય એવું, એસએફઆઈમાં, કે પછી એ કન્વર્ટ થઈ જાય ઓપનમાં. પરંતુ કોઈ એમ જેવી રીતે કાલે ગઈકાલે કહ્યું કે ભાઈ ઈડબ્લ્યુએસની સીટ તો માન લો તો તેત્રીસ જ છે, તો અમારું શું? તો જેટલી કેટેગરીની સીટો ઓછી છે એમના માટે હું કહું કે તમને તમારી કેટેગરીમાં મળતું હોય તમને કેટેગરીમાં આપે, અને તમારી કેટેગરીમાં સીટ ખાલી ના હોય તો જનરલ મેરિટ રેન્ક પ્રમાણે ઓપનની જે સીટ હોય એમાં તમે તમને આપે.
એટલે તમને તો જેટલા કેટેગરીવાળા છે એમને બે ચાન્સ હોય છે, એક પોતાની કેટેગરીનો અને એક ઓપનનો. તો જેટલી પણ કેટેગરીવાળા છે એમની જો એમની કેટેગરીમાં સીટ પૂરી થઈ જાય તો ઓપન જનરલ મેરિટ રેન્ક પ્રમાણે એમને એડમિશન મળતું હોય તો ઓપનની સીટ એમને ફાળવવામાં આવે છે, ભલે એ ગમે તે કેટેગરીમાં આવતા હોય અને એમની કેટેગરીની સીટ પૂરી પણ થઈ ગઈ હોય તો પણ જનરલ મેરિટ રેન્ક અનુસાર એમને એડમિશન આપવામાં આવે છે. આનું ધ્યાન રાખજો. ચેનલ સાથે જોડાયેલા રહો જેથી બધી માહિતી સમયસર મળતી રહે. Thank you so much for listening, liking, subscribing and sharing.